જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, અપને અપને ગુરુદેવ કી જય, સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપોવાળી, બહુરૂપોવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. હવે જ્યારે જ્યારે આપણે શ્રીમદ ભાગવત કથામાં ભાગ લઈએ છીએ, 7 દિવસની કથા શ્રવણ કરવા જઈએ છીએ, ત્યારે ત્યારે ત્યાં પોથી યાત્રા નીકળે છે. જે યજમાન હોય, જે મુખ્ય મનોરથી હોય, પોતાના મસ્તક પર પોથી બિરાજમાન કરી, જેણે ભગવાન પોતાના માથે બિરાજમાન થયા એવો ભાવ પ્રગટ કરી અને પોથી યાત્રામાં ભાગ લે છે. બધા ઘણા કુટુંબીજનો, પરિવારજનો, મિત્રજનો, આસપાસના લોકો બધા આવીને તેમાં ભાગ લે છે. કીર્તન કરતા કરતા આનંદથી એ પોથી યાત્રાને ઉજવે છે. જ્યારે જ્યારે ગૌ કથા કરવામાં આવે છે, શ્રીમદ ગૌ ભાગવત કથા, ત્યારે ત્યારે કલશ યાત્રાનું વિશેષ મહાત્મ બતાવવામાં આવ્યું છે. કલશ યાત્રા નીકળે છે, લોકો પોતાના મસ્તક પર કલશ બિરાજમાન કરી અને એ ક્ષેત્રમાં પરિભ્રમણ કરી અને ત્યારબાદ જે ક્ષેત્રમાં કથા રાખવામાં આવી હોય ત્યાં જઈને પ્રસ્થાન કરે છે, ત્યાં એ યાત્રાનો વિરામ કરે છે. તો શાસ્ત્રોમાં કલશ યાત્રાનું ખૂબ મહત્તમ બતાવવામાં આવ્યો છે, એ ખૂબ મહત્વનું છે અને જે જીવના ભાગ્યોદય થવાનો હોય એ જીવને કલશ યાત્રામાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થાય છે. કલશ યાત્રાનો સંદેશ તો બધાના કર્ણોદ્વાર સુધી પહોંચે જ છે, પરંતુ બધા જઈ શકે એ ક્યારેય સંભવ બનતું. જેનો ભાગ્યોદય થવાનો હોય, જેના કલ્યાણના દ્વાર ખુલવાના હોય, એ જ મનુષ્ય કલશ યાત્રામાં ભાગ લઈ શકે છે. એ જ મનુષ્યને કલશ યાત્રા શબ્દ સાંભળતામાં જ, શ્રવણ કરતામાં જ એના મનમાં ભાવ પ્રગટ થાય છે કે મારે કલશ યાત્રામાં ભાગ લેવો છે. સ્કંદ પુરાણ અને અગ્નિ પુરાણમાં આ કલશ યાત્રાનું વિશેષ રૂપથી મહત્વ બતાવવામાં આવ્યું છે. પહેલા આપણે એની વિધિ સમજીએ અને ત્યારબાદ એ વિધિ કર્યા બાદ, એ કલશ તૈયાર કર્યા બાદ તેના શું લાભ, તેના શું ફાયદાઓ છે, મનુષ્યને શું પુણ્ય મળે છે તે જોઈએ.
તો એક માટીનો કલશ લેવાનો છે. માટીના કલશમાં 1.25 કિલો અક્ષત, જે હળદરયુક્ત અક્ષત હોવા જોઈએ તે, ત્યારબાદ 5 કમલ કાકડી, 5 કોળી, 5 ગોમતી ચક્ર એ પધરાવાનું છે. અને ત્યારબાદ લાલ વસ્ત્રમાં એ માટીના કલશને વીંટીને, માટીના કલશને સુશોભિત કરીને તેમાં ચિત્રણ કરેલું હોય, સુંદર સુંદર આકૃતિઓ બનેલી હોય એવો પણ માટીનો કલશ લઈ શકો છો. અને તેમાં લાલ વસ્ત્ર નાળા છેડીથી બાંધીને અને ત્યારબાદ એ કલશના આગળના ભાગમાં મોરપંખ બાંધવાનું છે. ભગવાન શ્રી કૃષ્ણના મસ્તક પર જે આપણે મોરપંખ ધરીએ છીએ એ મોરપંખને બાંધવાનું છે. હવે આપણો કલશ તૈયાર થઈ ગયો છે. મનમાં ઘણીવાર કોઈ પણ કાર્ય કરતા હોય તો ઘણા પ્રશ્નો, ઘણા વિચારો આવે અને આવવા જોઈએ. આપણો ધર્મ, આપણા ધર્મ ગ્રંથો એ પ્રશ્નથી જ શરૂઆત થયા છે, પ્રશ્નથી જ જેનો પ્રારંભ થયો છે. પરંતુ જિજ્ઞાસા સાથે યદિ એ પ્રશ્ન પ્રગટ કરવામાં આવે તો પ્રશ્નનો ઉત્તર પ્રાપ્ત થાય છે. તો એ પ્રકારે માટીનો કલશ તૈયાર કરો અથવા જ્યાં પણ કલશ યાત્રા હોય ત્યાં પણ આપ વિધિ પૂછી શકો છો. પરંતુ પુરાણોમાં વિશેષ રૂપથી આ વિધિ લખેલી છે. આ વિધિથી જ આપણે કલશ યાત્રા કરવી જોઈએ અથવા કલશ યાત્રામાં ભાગ લેવો જોઈએ. ત્યારબાદ હવે એમાં સામગ્રીઓ જે આપણે પધરાવી એ સામગ્રીઓનો ભાવાર્થ શું છે એ ભાવાર્થ જોઈએ. આપણે પહેલા માટીનો કલશ લીધો છે. માટીનો કલશ એ સંપૂર્ણતાનું પ્રતીક છે. માટીનો કલશ એ શુભતાનું પ્રતીક છે અને એવી નિશ્ચિંતતાનું પ્રતીક છે કે જે પણ વિધિ વિધાન, હવન યજ્ઞ, પૂજા વિધિમાં, જે પણ કથામાં, ક્યાંય પણ ધાર્મિક અનુષ્ઠાનમાં યદિ માટીનો કલશ લેવામાં આવે તો એ કાર્ય નિશ્ચિંતપણે નિર્વિઘ્ન સંપૂર્ણ થશે. એમાં કોઈ વિઘ્ન આવવાની નથી, કોઈ બાધાઓ આવવાની નથી. એ માટીનો કલશ એ વાતનું પ્રતીક છે. એવો નિશ્ચિંતતા કરાવે છે કે કાર્ય સંપૂર્ણપણે નિર્વિઘ્ને સંપૂર્ણ થશે. માટીના કલશને શુભ માનવામાં આવે છે. તે ઘરની દરેક નકારાત્મક ઉર્જાને દૂર કરીને એ માટીના કલશ દ્વારા સકારાત્મક ઉર્જાનો પ્રવેશ કરાવે છે. બાકી બધા ધાતુ આપણે લઈ શકીએ, તેનો ભાવ, તેનો ગુણ બધા એક જગ્યાએ છે, પરંતુ ધાર્મિક અનુષ્ઠાનોમાં માટીનો કલશ એ વિશેષ માનવામાં આવે છે. ત્યારબાદ આપણે તેમાં હળદરયુક્ત અક્ષર પધરાવ્યા છે, અર્થાત હળદરવાળા ચોખા, કે ચોખાને હળદરવાળા કરીને તેમાં 1.25 કિલો પધરાવવાના છે. એ હળદરયુક્ત ચોખાનો ભાવાર્થ એ છે કે એ હળદરયુક્ત ચોખા શુદ્ધતાનું પ્રતીક છે.
અને હળદર એ લક્ષ્મીજીને બહુ પ્રિય છે, ધન પ્રાપ્તિ કરવામાં મદદ કરાવે છે. મનુષ્યને ધન પ્રાપ્તિ કરવી હોય, લક્ષ્મી માતાને હળદરની પ્રાર્થના કરે અને મનુષ્યને ધન પ્રાપ્તિ થાય છે. ઘણા એવા ઉપાયો, ઘણા એવા ક્રમ હોય છે. તો એ શુદ્ધતાનું પ્રતીક છે. મનુષ્યના આંતરિક શુદ્ધિ અને બાહ્ય શુદ્ધિ કરાવે છે એ હળદરવાળા ચોખા. જે પણ મનુષ્ય આ કર્મ કરે છે, વિશેષ રૂપથી સ્ત્રીઓ આ ક્રમ કરે છે, સ્ત્રીઓ જ કલશ યાત્રામાં ભાગ લે છે. તો મનુષ્યની આંતરિક અને બાહ્ય શુદ્ધિમાં આ હળદર છે એ વિશેષ કારક છે. આંતરિક અથવા અર્થાત અંતરની શુદ્ધિ અને બાહ્ય અર્થાત આપણા બહારની શુદ્ધિ. એમાં એવા સાત્વિક ગુણો, સાત્વિક તત્વો હોય છે કે જે મનુષ્યને શુદ્ધ બનાવે છે, મનુષ્યની આત્માને પવિત્ર બનાવે છે અને એ છે એ પવિત્રતા અને સંપૂર્ણતાનું પ્રતીક છે. હળદરયુક્ત ચોખા આપણે લઈએ, અક્ષત આપણે લઈએ, અર્થાત એ શુભ છે અને એ કાર્યને પૂર્ણ કરનારા છે. કાર્યને શુભ રીતે, સંપૂર્ણ રીતે, નિર્વિઘ્ન, કોઈ પણ અડચણ ના આવે એને પૂર્ણ કરનારા છે અને ખૂબ સાત્વિક છે. ત્યારબાદ આવે પાંચ કોળી. પાંચ કોળી આપણે લઈએ એ લક્ષ્મીજીને બહુ પ્રિય છે, લક્ષ્મીજીનું પ્રતીક છે. લક્ષ્મીજીની દરેક પૂજા કાર્યમાં, વિધિમાં, હવનમાં, યજ્ઞમાં કંઈ પણ આપણે લક્ષ્મીજી લગતું ધાર્મિક અનુષ્ઠાન કરીએ છીએ તો એ તેમાં મહત્વપૂર્ણ છે. કોળી છે એ લક્ષ્મીજીને ખૂબ પ્રિય છે અને કોળી છે એ ધન આકર્ષિત કરવાનું કાર્ય કરે છે. મનુષ્ય ઘરમાં કોઈ પણ કોળી લગતો પ્રયોગ કરે, કોળી લગતો કોઈ પણ ઉપયોગ કરે, આપણા દેવસ્થાન હોય, માતાજીનું સ્થાન હોય, ત્યાં પધરાવે તો ત્યાં ધન આકર્ષિત થવાની આકાંક્ષાઓ વધી જાય છે. એ ધનને આપણા તરફ આકર્ષિત કરે છે. ખોટા ખર્ચાઓ થતા હોય, ખોટા ખર્ચાઓ વેડફાતા હોય, ધન વેડફાતું હોય તો એ બધા ખોટા ખર્ચાઓને ટાળે છે. અને ઘર ખર્ચ હોય તો એટલું તો થવાનું જ છે, પરંતુ જે ખોટા આડાઅવળા ખર્ચાઓ નાના મોટા આપણે ગણીએ તો પણ ઘણીવાર વધારે થઈ જતા હોય છે. ઘણીવાર આપણે હિસાબ કરીએ તો બહુ વધારે જ હિસાબ ચાલુ જતો હોય છે. તો એના જ કારણે કોળી છે એ ધન ખર્ચ કરવામાં આપણને સંયોગ કરાવે છે, ધન ખર્ચ કરવામાં આપણાથી સંયમ કરાવે છે અને દરેક પ્રકારથી ધન પ્રાપ્ત કરવાનું એક સાધન જેને માની શકીએ. અને એ કોળી આપણે જે માટીના કલશમાં પધરાવી, અર્થાત તે દિવસથી આપના પાસે અઢળક ધનની પ્રાપ્તિ થવાની શરૂ થઈ. એટલો દ્રઢ વિશ્વાસ મનમાં રાખવાનો છે. ત્યારબાદ આવે છે ગોમતી ચક્ર, જેનું પ્રાગટ્ય ગોમતી નદીમાંથી થયું છે અને એ જાણે સુદર્શન ચક્ર હોય ભગવાન વિષ્ણુનું એવું માનવામાં આવે છે.
અને સુદર્શન ચક્ર જેમ આપણા જીવનમાં રહેલા બધા પાપોનો નાશ કરે છે, જેમ એ પાપીઓનો, દૈત્યોનો નાશ કરે છે, એ જ પ્રકારે ગોમતી ચક્ર આપણા જીવનમાં રહેલી દરિદ્રતા અને આપણા જીવનમાં થયેલા આપણાથી અપરાધ, આપણા દોષ, આપણા પાપ એ બધાનો નાશ કરે છે અને તત્કાલ એ જીવને પવિત્ર આત્મા બનાવે છે. તત્કાલ એ જીવ પવિત્ર આત્મામાં પરિવર્તિત થાય છે. હવે કંઈ આપણા મગજમાં કંઈ આપણે વાત બેસાડવી હોય તો પહેલા જે બધો આપણા મગજમાં કચરો છે, આપણા મગજમાં જે નકારાત્મકતા છે એને દૂર કરીએ ત્યારે તો સકારાત્મકતાનો પ્રવેશ થાય. પહેલેથી આપણા મનમાં છે એટલી બધી વાતો, ઘણી બધી વાતો છે, તો કોઈ પણ આપણને આવીને સકારાત્મક વાત કહેશે એ આપણા મગજમાં નહીં બેસે, કેમ કે આપણા મગજમાં આપણે એક નિર્ધારિત અનુભવ બનાવી લીધો છે, આપણે એક એવી વાત, એવો વિચાર બનાવી લીધો છે જે હવે કોઈ ડગમગાવી શકે. તે સાત્વિક પરિવર્તન લાવવા માટે એ ખૂબ ઉપયોગી છે અને તેના ઉપયોગ કરવા માત્રથી ઘરમાંથી, શરીરમાંથી કોઈ પણ પ્રકારના દોષ હોય, નવગ્રહના દોષ હોય, કોઈ પણ પ્રકારના કુંડલીના દોષ હોય, પિતૃદોષ હોય, એ બધા દોષો, એ બધા અપરાધોનો નાશ થાય છે અને મનુષ્ય તત્કાલ પુણ્યની પ્રાપ્તિ કરે છે. તો પુણ્ય કોને ન જોઈએ? મનુષ્ય જીવનમાં જાણતા અજાણતા પાપ કરે છે, કોઈનું કાર્ય રોકે છે, કોઈને કાર્ય કરવામાં મદદરૂપ બનતો નથી, કોઈના કાર્ય કરવામાં બાધાઓ લાવે છે, ઘણીવાર પોતાનો ફાયદો પહેલા જોવે છે, પરંતુ એ બધા પાપોનો નાશ કરાવે છે આ ગોમતી ચક્ર. મનુષ્યને દરેક પાપોથી નાશ કરાવે છે, દરેક પાપોથી છુટકારો મેળવાવે છે અને ત્યારથી જ એને પુણ્યો પ્રદાન થવાના પ્રારંભ થઈ જાય. ત્યારબાદ આપણે પધરાવી તેમાં કમલ કાકડી. હવે એ 5 કમલ કાકડી પધરાવી તો એ કમલ કાકડી પણ લક્ષ્મીજીની પૂજામાં જ વિશેષ માનવામાં આવે છે અને દરેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત કરવામાં કમલ કાકડી સહયોગી બને છે. કમલ કાકડી દરેક પ્રકારની મનુષ્યને સિદ્ધિઓ પ્રાપ્ત કરવી, સાધના કરવી, તપ કરવું, જપ કરવું, પાઠ કરવું, એ બધી સિદ્ધિઓ કમલ કાકડી કરાવે છે. એટલી ઉપયોગી અને એટલી વિશેષ માનવામાં આવે છે. મનુષ્યની દરેક મનોકામનાઓ, દરેક ઈચ્છાઓ રાખી અને કમલ કાકડીની માળામાં માળા ફેરવે, તેમાં પોતાના મંત્રોચ્ચાર કરે તો એ મનુષ્યને અવશ્ય એ બધી મનોકામનાઓની પૂર્તિ થાય છે. એ મનુષ્ય અવશ્ય બધી ઈચ્છાઓની પૂર્તિ કરે છે. બધી ઈચ્છાઓ પૂરી થઈ ગઈ, શુદ્ધતા, પવિત્રતા, આપણી આત્મા શુદ્ધ થઈ ગઈ, દેહ શુદ્ધ થઈ ગયો, બધા પાપોનો નાશ થઈ ગયો, બધા પ્રકારથી બધી નકારાત્મક ઉર્જા આપણા ઘરમાંથી, આપણા દેહમાંથી બધું દૂર થઈ ગયું, સકારાત્મક ઉર્જા પ્રવેશ કરી, દરિદ્રતાનો નાશ થયો, બધી આદિ વ્યાધિ ઉપાધિઓ જે કંઈ પણ હોય એ બધાનો નાશ થાય છે.
કેમ કે જે મનુષ્યના કલ્યાણના દ્વાર ખુલવાના છે એ જ મનુષ્ય આ કલશ યાત્રામાં ભાગ લઈ શકે છે. કેમ કે મનુષ્યના જીવનમાં અનેક મૂંઝવણો, અનેક સમસ્યાઓ, અનેક મુશ્કેલીઓ છે, પણ એ દરમિયાન યદિ મનુષ્ય પાસે આ અવસર પ્રાપ્ત થાય છે કે ગૌ કથાની કલશ યાત્રામાં ભાગ લઈએ, તો એ મનુષ્યને એ અવસરનો લાભ અવશ્ય લેવો જોઈએ. એ અવસર માટે લાભાન્વિત અવશ્ય થવું જોઈએ. ત્યારબાદ આપણે આ ક્રમ કર્યો, માટીનો કલશ તૈયાર કર્યો, તેમાં લાલ વસ્ત્ર છે એ બાંધી દેવાનું, નાળા છેડીથી લાલ વસ્ત્ર વીંટવાનું. ત્યારબાદ તેમાં મોરપંખ, અર્થાત ભગવાન આપણા સાથે છે એ ભાવથી મોરપંખ તેમાં લગાડો. ત્યારબાદ એ માટીના કલશને આપણે પ્રાર્થના કરવાની, જે પણ ઈચ્છાઓ હોય, જે પણ મનોકામનાઓ હોય, જે પણ આપણા મનમાં ચાલતું હોય, સફળતા પ્રાપ્ત કરવી હોય, જે પણ કરવું હોય, એ બધી ઈચ્છાઓ એમને કહેવાની. હવે ઈચ્છાઓ કોઈ પણ પ્રકારની હોઈ શકે. વિદેશમાં નોકરી ધંધો કરવા જવું છે, વિદેશમાં સ્થાયી થવા જવું છે, કે અહીંયા આપણને સંતાનની પ્રાપ્તિ થઈ જાય, મારા પુત્રના વિવાહ થઈ જાય, પુત્રીના વિવાહ થઈ જાય, ઘર સંસારમાં સફળતાની પ્રાપ્તિ થાય, સુખ શાંતિ બને, વૈભવની પ્રાપ્તિ થાય, ધનની પ્રાપ્તિ થાય. જે પણ આપણી ઈચ્છાઓ હોય, જે પણ આપણા મનમાં ચાલતી મનોકામનાઓ હોય, અસંભવથી અસંભવ મનોકામનાઓ આપણને લાગે કે આ મનોકામના હવે મારે મૂકી જ દેવી જોઈએ, આ ઈચ્છા મારે હવે મૂકી જ દેવી જોઈએ, આ ક્યારેય પૂર્ણ થવાની નથી, એવી ઈચ્છાઓ પણ આપ પ્રગટ કરો, એવી મનોકામનાઓ પણ આપ પ્રગટ કરો. હવે બધું એ કલશને કહો, કેમ કે એ સમયથી એ કલશ છે નહીં, એ આપણા ઈષ્ટ દેવી દેવતાનું સ્વરૂપ છે. કલશ છે એ શાસ્ત્રોમાં સાક્ષાત દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. સાક્ષાત દેવતા સ્વરૂપી છે, દેવતાઓને બિરાજમાન થવાનું સ્થાન છે. તો આપણા મનમાં જે પણ આપણે જેને માનતા હોય, આપણા ભગવાન હોય, સુરાપુરા હોય, માતાજી હોય, પિતૃઓ હોય, જેને પણ આપણે માનતા હોય, એ બધા ત્યાં બિરાજમાન છે. મનમાં એવો ભાવ પ્રગટ કરવાનો, એવો ભાવ પ્રગટ કરવાનો કે એ આપણા સમક્ષ બિરાજમાન છે, એમને આપણી મનોકામનાઓ, આપણી ઈચ્છાઓ કહીએ છીએ. જીવનમાં આપણાથી સાત્વિક કર્મો થાય, આપણે સાત્વિક માર્ગ પર ચાલીએ. બે હાથ જોડી આંખો બંધ કરીને પ્રભુને પ્રાર્થના કરવાની છે. આપણા જીવનમાં જે કંઈ પણ આધિ વ્યાધિ ઉપાધિઓ આવવાની હશે એ બધું દૂર થશે. એટલો દ્રઢ વિશ્વાસ આપણા ભગવાન પર આપણને હોવો જોઈએ કે આ કલશ યાત્રામાં ભાગ લેવા માત્રથી, આ કલશ તૈયાર કરવા માત્રથી મારા જીવનમાંથી બધી મુશ્કેલીઓ, સમસ્યાઓ, બાધાઓ આવતી હોય, અડચણો આવતી હોય, કાર્ય સફળ ન થતા હોય, બધા કાર્યોની સિદ્ધિ કરાવશે આ કલશ યાત્રા. એટલી ચમત્કારી અને એટલી ગુણવત્તા, જેનામાં એટલી મહત્તા છે, એવી મહત્તા ધરાવે છે આ કલશ યાત્રા, જેનું પોતાનામાં જ ખૂબ વધારે ખાસું મહત્વ છે.
તો આ પ્રકારે પ્રાર્થના કરીને ત્યારબાદ પોતાના પિતૃઓ, પોતાના ગુરુજનોનું ધ્યાન કરીને, જેને આપણે ગુરુ માન્યા હોય, જેને આપણે ગુરુ, જે આપણા ગુરુ હોય, પોતાના પિતૃઓ, પોતાના પૂર્વજો, એમનું ધ્યાન ધરીને, એમનું સ્મરણ કરીને, ત્યારબાદ એ માટીના કલશથી બધી પ્રાર્થના કરીને, બધું કહીને, ત્યારબાદ જે યજમાન હોય, જે મુખ્ય મનોરથી હોય, જ્યાંથી જે સ્થાનથી કલશ યાત્રા ઉપડવાની હોય અથવા જે સ્થાનથી કલશ યાત્રા પ્રારંભ થવાની હોય, તે સ્થાનથી લઈને પ્રસ્થાન થવાની છે એ સ્થાન સુધી આ કલશને પોતાના મસ્તક પર બિરાજમાન કરીને ત્યારબાદ એ ક્ષેત્રમાં પરિભ્રમણ કરવાનું છે. જે પણ પ્રકારે કલશ યાત્રાનો વિધિ હોય, જે પણ પ્રકારે કલશ યાત્રા હોય, પણ આ વિશેષ રૂપથી ગૌ કથાની કલશ યાત્રાનું મહાત્મ્ય છે. ત્યારબાદ મનમાં એવો પ્રણ ધારણ કરવાનો, મનમાં એવો નિશ્ચય ધારણ કરવાનો કે હું કથામાં આવું કે ન આવું, મારા માટે શ્રવણ કરવા આવું કે ન આવું, પરંતુ આ કલશને સાતે સાત દિવસ, જેટલા પણ દિવસની કથા હોય એટલા દિવસનો મનમાં પ્રણ લેવાનો, સાતે સાત દિવસ આ કથાને આ શ્રવણ કરવા માટે આ કલશને હું લઈને આવીશ, કલશ મારી સાથે પધરાવીને આવીશ. ત્યાં કથામાં બેસી ત્યાં બાજુમાં કલશ રાખી દેવાનો અને ત્યારબાદ કથા શ્રવણ કરીને ઘરે જઈ પવિત્ર મંદિરનું સ્થાન હોય, જ્યાં પવિત્ર અને સ્વચ્છ સ્થાન હોય, ત્યાં એ કલશને પધરાવી દેવો. કેવલ આટલો ક્રમ કરવાનો છે. આટલો ક્રમ કરવા માત્રથી, આટલો સૂક્ષ્મ ક્રમ છે કે ક્રમ કરવા માત્રથી મનુષ્યના કલ્યાણના દ્વાર, મંગલના દ્વાર તે દિવસથી ખુલી જાય છે. મનમાં એટલો દ્રઢ વિશ્વાસ ગૌમાતા પર, પોતાના પિતૃઓ પર, ગુરુજનો પર, પોતાની માતાજી, ઈષ્ટદેવ, ઈષ્ટદેવતાઓ, પોતાના સુરાપુરા દાદા પર એટલો દ્રઢ વિશ્વાસ રાખો કે આ ગૌ કથા શ્રવણ કરવા માત્રથી મારી બધી આધિ વ્યાધિ ઉપાધિઓ દૂર થશે. એટલી ચમત્કારી છે આ ગૌ કથા, એટલી ચમત્કારી છે આ કલશ યાત્રાનું મહાત્મ્ય. ખરેખર જીવનમાં ચમત્કાર કરાવે છે. અને જો આ કલશને કથા શ્રવણ કરવા માટે આપ નિત્ય નિશ્ચિંતપણે લઈને આવો છો, પધરાવીને આવો છો, તો આપને ત્યારથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. કેમ કે આ ગૌ કથા દેવતાઓને પણ દુર્લભ છે. દેવતાઓ પણ સદૈવ આ ગૌ કથાને શ્રવણ કરવા માટે લાલાયિત રહે છે. તો આ પ્રકારે દેવતાઓને પણ દુર્લભ એવી ગૌકથા આપણા સમક્ષ જ્યારે પ્રવાહિત થવા જઈ રહી હોય તો આપણા ભાગ્યની આપણે સરાહના કરવી જોઈએ. તો આપણે દેવતાઓને પણ દુર્લભ એવી ગૌકથા દેવતાઓને શ્રવણ કરાવીએ છીએ ત્યારે દેવતાઓ અતિ પ્રસન્ન થાય છે, આપણા પિતૃઓ, આપણી માતાજી અતિ પ્રસન્ન થાય છે અને આપણા પર અમી વર્ષા વર્ષાવે છે.
આપણા પર કૃપાની પ્રાપ્તિ કરાવે છે. એવી કઈ ઈચ્છા, એવી કઈ મનોકામના જે આ કલશ યાત્રા અથવા ગૌ કથા કરવાથી બાકી રહી જાય છે? કંઈ બાકી રહેતું નથી. આપણે આપણા જીવનની ડોર કોના હાથમાં સોંપીએ છીએ તો જો, પ્રભુ સર્વ સમર્થો હિ ગાવઃ સર્વ સમર્થો હિ, કે જે પ્રભુ, જે ગૌમાતા, જે સર્વ સામર્થ્યવાન છે, એમના હાથમાં આપણે આપણા મનોકામનાઓ, આપણી ઈચ્છાઓ સોંપી રહ્યા છીએ, આપણા જીવનની યોજનાઓ સોંપી રહ્યા છીએ, તો શું ખરેખર એ આપણા ઈચ્છાઓ પૂર્ણ કરશે નહીં? ખરેખર આપને મનમાં એવી શંકાઓ છે, એવો સંદેહ છે? નિસંદેહ એ આપણી દરેક ઈચ્છાઓ, દરેક મનોકામનાઓને પૂર્ણ કરશે. આપણા જીવનમાંથી દરિદ્રતા, આપણા જીવનમાંથી આર્થિક તંગી, શારીરિક તંગી, જે કોઈ પણ પ્રકારની સમસ્યાઓ હોય એ બધી સમસ્યાઓ દૂર કરાવશે અને આપણા જીવનમાં પુણ્યની પ્રાપ્તિ કરાવશે. તો આ જ પ્રકારે ગૌમાતાની કથા શ્રવણ કરતા રહો. ગૌમાતાની કથા માટે જ્યારે જ્યારે પણ આપણને લાભ મળે ત્યારે ત્યારે એ લાભ માટે લાભાન્વિત થતા રહો. ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતાની સેવા પોતે કરતા રહો. આ સત્સંગ શ્રવણ કરો અને શ્રવણ કરાવો, કેમ કે આ શ્રવણ ભક્તિ એક એવી પ્રકારની ભક્તિ છે કે જેનું પુણ્ય દિવસે અને દિવસે અનેક ગણું વધતું જાય છે. કેમ કે એમાં બે પ્રકાર થયા, એક તો આપે કથા શ્રવણ કરી અને એક તો બીજાને કથા શ્રવણ કરાવી, તો જેનું પુણ્ય અનેક ગણું વધતું જાય છે. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહો, સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.